નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ડીવાયએસઓમાં જે 25માંથી 25 બેઠે બેઠા પ્રશ્નો પૂછાયા હતા તેની ચર્ચા કરવાના છીએ. તે ક્યાંથી પૂછાયા હતા અને કઈ રીતે પૂછાયા હતા અને એક પ્રાઇવેટ વેબસાઇટમાંથી પૂછાયા હતા તેની ચર્ચા કરશું. તો તમે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા તમામ પ્રકારના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. અહીં પહેલો પ્રશ્ન છે, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન અંદાજે 280 કરોડ રૂપિયાનું નવું ખર્ચે નવું એરફિલ્ડ કઈ જગ્યાએ બંધાવવામાં આવનાર છે? ત્યારબાદ તેના વિકલ્પોની આપણે વાત કરીએ તો અહીં જવાબમાં એની પૂર્વ લદ્દાખ આપેલું છે, તો અહીંયા તમે સી ઓપ્શન જોઈ શકો છો, ઈસ્ટર્ન લદ્દાખ આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બી ચેન્જ કરવામાં આવેલ નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો અહીંયા છે, ભારતમાં કૃષિ ઉત્પાદન વધારવા માટે ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ત્યારબાદ તેવો જ આપણે નીચે જોઈએ તો ઓપ્શન એમાં તો એમ એસ સ્વામીના જવાબ આપેલ છે અને અહીંયા બી એમ એસ સ્વામીના જવાબ આપવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, ઓપ્શન બી ચેન્જ કરવામાં આવેલ નથી. અને ત્યારબાદ જો આપણે આગળ જોઈએ, ત્યારબાદ અહીંયા પ્રશ્ન છે, ન્યાયિક સહાયકાર કરાર કરવા ભારતના માનનીય મુખ્ય ન્યાયાધીશ કયા દેશની મુલાકાતે ગયેલ હતા? તો અહીં ઓપ્શન તમે જોઈ શકો છો બંનેમાં. ત્યારબાદ અહીં ઓપ્શનમાં સી સિંગાપોર છે, તો અહીંયા બી સિંગાપોર જ આપવામાં આવેલ છે ઓપ્શન સીમાં. ત્યારબાદ હજુ આગળ જો જોઈએ તો કયા દેશનું પરમ ભૂગર્ભિક પાવર ટ્રાન્સફોર કયા શહેરમાં સ્થાપિત કરવામાં આવેલ છે? એટલે ભારત દેશનું પ્રથમ ભૂગર્ભિક ટ્રાન્સફર કયા દેશમાં સ્થાપિત કરવામાં આવેલ છે? ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા બેંગલુરુ છે, અહીંયા બી સી ઓપ્શનમાં બેંગલુરુ જ આપવામાં આવેલું છે. એમાં તમે ચેન્નઈ. ત્યારબાદ આવી સિરીઝ આપણે બી શરૂ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. આ જે કરંટ અફેર્સ જે આવે છે તે ઇંગ્લિશ ભાષામાં આવે છે, તો આપણે તેનું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને શરૂઆત કરવાના છીએ. અને જો વિદ્યાર્થી મિત્રો, 1 જુલાઈ 2024થી આપણે શરૂઆત કરવાના છીએ. ઇન્ડિયા બિક્સમાંથી આ તમામ કરંટ પૂછવામાં આવે છે, જે એની પ્રાઇવેટ વેબસાઇટ છે અને એપ્લિકેશન બી છે વિદ્યાર્થી મિત્રો, પરંતુ તેમાં ઇંગ્લિશમાં તમામ પ્રશ્નો આપવામાં આવે છે. તેમાંથી આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી અને આપણે રોજ 10થી 15 પ્રશ્નો મૂકશું આપણી વેબસાઇટ ઉપર. તો જે વિદ્યાર્થીને જોઈન થવું હોય તે થઈ શકે છે. અને પ્રથમ ગુજરાતી ભાષામાં શરૂઆત કરવાના છે, કેમ કે આ કરંટ કોઈ બી વ્યક્તિ કરાવતું નથી, તો આપણે તેમની શરૂઆત કરાવવાના છે. અને 1 જુલાઈ 2024થી આપણે શરૂ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. જેમને જોઈન થવું હોય તો જોઈન થઈ શકશો, બિલકુલ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. જેટલા વિદ્યાર્થી સુધી પૂછે એટલા વિદ્યાર્થી સુધી શેર કરવા નમ્ર વિનંતી છે. ચેન્નાઈ જોઈ શકો છો, તો અહીંયા ચેન્નાઈ છે અને 9 તારીખના સપ્ટેમ્બર માસમાં પૂછવામાં આવેલો છે પ્રશ્ન. ત્યારબાદ જો આગળ જોઈએ તો વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન કયા દેશની સાથે ભારતે તેના આખરી વ્યાપારનું વિવાદનું સમાધાન કરેલ છે? તો અહીં અમેરિકા જવાબ આપવામાં આવેલ છે, તો અહીંયા બી અમેરિકા છે બી ઓપ્શનમાં. ત્યારબાદ હજુ આગળ જોઈએ, હાલમાં ભારતના કયા મંત્રીમંડળે Armed Forces Special Power Act પરત ખેંચવાની ભલામણ કરેલી છે? આ પ્રશ્ન તમે જોઈ શકો છો ને અહીંયા આસામ આવશે, તો અહીંયા બી આસામ જ આપવામાં આવેલું છે. ત્યારબાદ હજુ આપણે આગળ જો જોઈએ, આ તમે જોઈ શકો છો હાલમાં કયા દેશ દ્વારા વ્યૂહાત્મક પરમાણુ હુમલો કરી શકે તેવી સબમરીન લોન્ચ કરી છે? તો અહીં ઉત્તર કોરિયા જવાબમાં છે. સી ઓપ્શન અહીંયા બી ઉત્તર કોરિયા જવાબમાં આપવામાં આવેલું છે અને 10 તારીખમાંથી પૂછવામાં આવેલો છે. ત્યારબાદ જો આગળ જોઈએ, તમે જોઈ શકો છો અહીંયા ડીમાં ભૂતાન છે, તો અહીંયા બી ભૂતાન જ આપવામાં આવેલું છે. ત્યારબાદ અહીંયા સાઉથ આફ્રિકા યુનિયન છે, G21માં જે દેશનો સમાવેશ થયો છે, અહીંયા બી સી સાઉથ આફ્રિકા જ આપવામાં આવેલું છે, યુનિયન આફ્રિકા છે. અહીંયા એ ઓપ્શન તમિલનાડુ છે, તો વિદ્યાર્થી મિત્રો નીચે બી જોઈ શકો છો અહીંયા બી એ ઓપ્શનમાં તમિલનાડુ જ આપવામાં આવેલું છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ, અહીંયા બ્રાઇટ સ્ટાર 23 છે, તો અહીંયા બી બ્રાઇટ સ્ટાર 23 જ આપવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી ચેન્જ નથી કરવામાં આવેલા, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા બી જોઈ શકો છો સી ઓપ્શનમાં એમેઝોન આપવામાં આવેલું છે, તો અહીંયા બી સી ઓપ્શનમાં એમેઝોન જ આપવામાં આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે, મિરર ઇન્ટરનેશનલ ઇન્ડિયા 2023નો ખિતાબ કોને આપવામાં આવેલો છે? તો અહીં પ્રવીણ રંજના બી ઓપ્શન છે. અહીંયા બી જોઈ શકો છો બી ઓપ્શનમાં પ્રવીણ રંજના જ છે. સેમ ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન બી ચેન્જ કરવામાં નથી આવેલા. ત્યારબાદ આવી સિરીઝ આપણે બી શરૂ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. આ જે કરંટ અફેર્સ જે આવે છે તે ઇંગ્લિશ ભાષામાં આવે છે, તો આપણે તેનું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને શરૂઆત કરવાના છીએ. અને જો વિદ્યાર્થી મિત્રો 1 જુલાઈ 2024થી આપણે શરૂઆત કરવાના છીએ. ઇન્ડિયા બિક્સમાંથી આ તમામ કરંટ પૂછવામાં આવે છે, જે એની પ્રાઇવેટ વેબસાઇટ છે અને એપ્લિકેશન બી છે વિદ્યાર્થી મિત્રો, પરંતુ તેમાં ઇંગ્લિશમાં તમામ પ્રશ્નો આપવામાં આવે છે. તેમાંથી આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી અને આપણે રોજ 10થી 15 પ્રશ્નો મૂકશું આપણી વેબસાઇટ ઉપર. તો જે વિદ્યાર્થીઓને જોઈન થવું હોય તે થઈ શકે છે. અને પ્રથમ ગુજરાતી ભાષામાં શરૂઆત કરવાના છે, કેમ કે આ કરંટ કોઈ બી વ્યક્તિ કરાવતું નથી, તો આપણે તેમની શરૂઆત કરાવવાના છે. અને 1 જુલાઈ 2024થી આપણે શરૂ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. જેમને જોઈન થવું હોય તો જોઈન થઈ શકશો, બિલકુલ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. જેટલા વિદ્યાર્થી સુધી પૂછે એટલા વિદ્યાર્થી સુધી શેર કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.